કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. આજની તારીખ છ પાંચ બે હજાર પચીસ. વિડીયોને આગળ જતાં પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અમરેલી બે હજાર આઠસો ને પંચ્યાસી રૂપિયાથી ચાર હજાર ને પચાસ રૂપિયા. રાજકોટ બે હજાર સાતસો રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને નેવું રૂપિયા. સાવરકુંડલા બે હજાર પાંચસો ને પિચોતેર રૂપિયાથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા. જુનાગઢ બે હજાર આઠસો ને બે રૂપિયાથી ત્રણ હજાર છસો ને પાંચ રૂપિયા. વાંકાનેર ત્રણ હજાર છસો ને સાઠ રૂપિયાથી ચાર હજાર ને પિસ્તાલીસ રૂપિયા. વિસાવદર બે હજાર છસો ને એકસઠ રૂપિયાથી ત્રણ હજાર છસો ને બાવન રૂપિયા. બાબરા બે હજાર નવસો ને બે રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને એક રૂપિયો. બોટાદ ત્રણ હજાર બસો ને તેત્રીસ રૂપિયાથી ચાર હજાર ને સો રૂપિયા. કોડીનાર બે હજાર પાંચસો ને સાઠ રૂપિયાથી ત્રણ હજાર છસો ને એક રૂપિયો. જામનગર બે હજાર સાતસો ને સિત્તેર રૂપિયાથી ચાર હજાર ને એક રૂપિયો. મહુવા ત્રણ હજાર પાંચસો ને બેતાલીસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને સિત્તેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને જેમ બને તેમ શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. જય જવાન, જય કિસાન.